જ્યારે પણ હિન્દુ ધર્મના કોઈ પણ સંપ્રદાય દ્વારા મંદિર બનાવવામાં આવે છે ત્યારે ઘણા લોકો કહે છે, આના કરતાં દવાખાના બનાવો, શૌચાલયો બનાવો, મંદિરો બનાવવાથી શું ફાયદો થવાનો છે? પ્રશ્ન એ થાય કે આ મંદિરો બનાવવાથી ખરેખર ફાયદો કોનો? મંદિરો બનાવનારાનો કે પછી સામાન્ય માણસોનો? આવો જોઈએ special report. મંદિરો બનાવવાથી ઘણા બધા સામાજિક ફાયદાઓ થતા જ હોય છે. ચારિત્ર્યવાન સમાજ બને છે. આ બધું આપને ખ્યાલ જ હશે, પરંતુ આની સાથે સાથે સમાજને આર્થિક રીતે આ મંદિરો ઉપયોગી બનતા હોય છે. આ ફાયદો સામાન્ય નાના વર્ગ કે રોજબરોજનું કમાઈને જીવતા લોકોને પણ થાય છે. આ આંકડો હજારો કે લાખોમાં નહીં પણ કરોડોમાં છે. દેશની આર્થિક વ્યવસ્થા પ્રમાણે જોવા જઈએ તો કોઈ પણ કંપની પોતાના ત્યાં કામ કરતા લોકોને પગાર આપે છે, જેના લીધે તે વ્યક્તિ અને તે કુટુંબનું ભરણપોષણ થાય છે. ભારતમાં જોવા જઈએ તો 35 લાખ જેટલા મંદિરો છે, જેમાં નાની ડેરીથી માંડીને રામેશ્વર, તિરુપતિ બાલાજી, વૈષ્ણવદેવી, અંબાજી, અક્ષરધામ જેવા મંદિરોનો સમાવેશ થાય છે. આ મંદિરોમાં પૂજા કરવા માટે પૂજારીઓ, ધ્યાન રાખવા માટે ચોકીદારો, વ્યવસ્થાપકો, સફાઈ કરનારા, મંદિરના રસોડા વિભાગમાં કામ કરતા લોકો જેવા વિવિધ નોકરી કરનારા માણસોની જરૂર પડે છે. જો આ સ્ટાફ દર મંદિરે 10 જણાનો ગણવામાં આવે તો 3.5 કરોડ લોકોને ડાયરેક્ટ નોકરી મળે છે. આ ત્યારે થાય છે જ્યારે મંદિર બનીને બધા માટે ખુલ્લું મુકાય છે, પરંતુ જ્યારે મંદિર બની રહ્યું હોય ત્યારે કેટલા લોકોને કામ મળે છે તે તો જોવા જેવું છે. દિલ્હી અક્ષરધામ 2005માં બનાવવામાં આવ્યું હતું. તેમાં 7,000 કારીગરો જે જયપુર રાજસ્થાનમાં કામ કરતા હતા તેમની રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમના ઘરમાં જે સ્ત્રી વર્ગ હતો તેમને પણ પોલિશિંગનું કામ આપવામાં આવ્યું હતું. એટલે કે 14,000 લોકોને નોકરી ધંધો મળ્યો હતો. તેમના બાળકોને મફત શિક્ષણ પૂરું પાડવામાં આવ્યું હતું. આ ઉપરાંત કેટલાય અગણિત ફાયદા સમાજને થયા હતા. જે અક્ષરધામની સાઇટ ઉપર કામ કરતા હતા તેમને ગણવા જઈએ તો તે લોકોને પણ રોજગારી મળી હતી. તેની સંખ્યા હજારોમાં હતી. તો શું અક્ષરધામ બનાવવાથી નુકસાન થયું કે ફાયદો થયો એ કોઈ સમજદાર વ્યક્તિ જ સારી રીતે સમજી શકે. આ તો ફક્ત એક જ મંદિરની વાત થઈ, આવા તો બીજા કેટલાય મંદિરો બની ગયા છે, તેની વાત તો અલગ જ રહી. અયોધ્યાના રામ મંદિરની વાત કરીએ તો 2000 લોકોને રોજગારી આપવામાં આવશે, જેમાં ઇલેક્ટ્રિશિયન, સિક્યોરિટી ગાર્ડનો સમાવેશ થાય છે. 1000થી પણ વધારે દુકાનો ખુલશે, 100 પૂજારીઓને નોકરી મળશે. આ મંદિરો બનાવવા માટે 5000 લોકો છેલ્લા 3 વર્ષથી કામ કરી રહ્યા છે, એટલે કે ટોટલ 9000 લોકોને માત્ર અને માત્ર રામ મંદિરથી જ કામ મળશે. આ ઉપરાંત ઇનડાયરેક્ટ ઇન્કમ થશે તે તો અલગ જ. ઇકોનોમી પ્રમાણે બીજો એક વર્ગ એવો હોય છે જે ઇનડાયરેક્ટ એમ્પ્લોયમેન્ટ ધરાવતો હોય છે. જેમ કે કોઈ કંપની ખુલે તો તેના માણસોને ત્યાં સુધી લઈ જનારા રિક્ષા કે ઉબેરવાળા લોકો, ત્યાં જેમની ચાની કીટલી આવેલી છે તે કીટલીવાળા લોકો ઇનડાયરેક્ટ એમ્પ્લોયમેન્ટ ધરાવે છે.
આ રીતે જોઈએ તો મંદિરોની બહાર પણ કેટલાક ફૂલો વેચનારા, હાર વેચનારા, પૂજાપો વેચનારા, શાક વેચનારા, નાસ્તાની લારીઓવાળા હોય છે. જો દરેક મંદિરની બહાર આવા 3 લોકો હોય તો 1.5 લાખ લોકો થયા જેમને ઇનડાયરેક્ટ એમ્પ્લોયમેન્ટ મળે છે. આ એ લોકો હોય છે જેમને બહુ ઊંડી સમજ હોતી નથી, તેમને નાનું મોટું કામ કરતા આવડતું હોય છે. ઘણા વૃદ્ધો હોય છે, કેટલાક નિસંતાન હોય છે અથવા તો તેમના બાળકો દ્વારા તરછોડાયેલા હોય છે, કેટલાક અનાથ હોય છે. જો આ મંદિર ના હોત તો આ નિસહાય લોકોનું કોણ? કઈ રીતે તે લોકો એમનું ભરણ પોષણ કરત? ત્રીજા પ્રકારનું એમ્પ્લોયમેન્ટ એટલે ઓક્ઝિલરી એમ્પ્લોયમેન્ટ, જેમાં કોઈ પણ મંદિરે જવા ટૂર ઉપડે છે ત્યારે એક સાથે બહુ બધા લોકોને કામ મળે છે, જેમ કે બસના ડ્રાઈવર, ટૂરમાં રસોઈ કરનારા લોકો. જ્યારે આ બસ વચ્ચે રોકાય છે ત્યારે હોટલવાળા ને ત્યાંના લોકલ માર્કેટને માત્ર ને માત્ર મંદિરોના લીધે જ રોજગારી મળી રહે છે, નહીં કે ફ્રી દવાખાના કે બીજા કોઈ દ્વારા. આ બધા લોકોનો કુલ આંકડો જોવા જઈએ તો આશરે 5 કરોડ લોકોના મંદિર દ્વારા ભરણપોષણ થાય છે. પરંતુ એક રિપોર્ટ પ્રમાણે મંદિરો અને તીર્થસ્થાનો 35 કરોડ લોકોને રોજગાર આપે છે. જો આ મંદિરો ના હોય તો કરોડો લોકો બેરોજગાર થઈ જાય. જો આવું થાય તો દેશની સરકાર પણ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. આ ઉપરાંત ભારતની ટુરિઝમના 19% ઇન્કમ ધાર્મિક મુલાકાતીઓના લીધે આવે છે. 2.32% જીડીપી ગ્રોથ માટે પણ આ જ મંદિરો જવાબદાર હોય છે. આ ઉપરાંત જ્યારે કુદરતી આફતો આવે છે કે કોઈ પ્રશ્ન આવે છે ત્યારે પણ લોકોની મદદ માટે આ મંદિરો સૌથી પહેલાં આગળ આવે છે. ભુજમાં થયેલું ભૂકંપ હોય કે તાજેતરમાં આવેલા પૂરની આફત હોય, આ સમયે સૌથી પહેલાં ફૂડ પેકેટ મોકલવામાં સ્વામિનારાયણ સંસ્થા અગ્રેસર હોય છે. અને આ પણ ત્યારે જ શક્ય બને જ્યારે તે શહેર કે ગામડામાં મંદિર આવેલું હોય, કારણ કે જો મંદિર હોય તો ત્યાં તમામ સુવિધાઓ થઈ શકે છે, એટલે સરળતાથી અસરગ્રસ્તોને રહેવા માટે છત અને ખાવા માટે ભોજન આપી શકાય છે. બીએપીએસ સંસ્થા દ્વારા જ ભુજના ભૂકંપ સમયે પહેલું રસોડું ખોલવામાં આવ્યું હતું, જેની નોંધ તેના રહેવાસીઓ કે સરકારે જ નહીં પરંતુ વિદેશથી આવનારી સ્વૈચ્છિક સંસ્થાઓએ પણ લીધી હતી. આ વાત થઈ માત્ર ભારતની જ, પણ આ સંસ્થા દ્વારા જ્યારે અમેરિકા, લંડન કે દુબઈમાં મંદિર બને છે ત્યારે કેટલાક લોકો કોઈક કારણોસર સોશિયલ મીડિયામાં નકારાત્મક વિચારો શેર કરતા હોય છે, જે ક્યારેક જે તે ધર્મના લોકોની લાગણીઓ દુભાવતા હોય છે. પણ સાચી વાત તો એ છે કે પારકા દેશમાં નોકરી ના હોય, કોઈ પોતાના લોકોની જરૂર હોય ત્યારે ત્યાં આવેલા આ બીએપીએસ સંસ્થાના મંદિરો ખૂબ જ કામમાં આવે છે. યુક્રેનનો સમય તો બધાને યાદ જ હશે, જ્યારે ભારતીયોના માથે આફત આવી ત્યારે આ જ બીએપીએસ સંસ્થાના સ્વયંસેવકો પોતાના ખર્ચે, પોતાના જીવના જોખમે અને જે દેશમાં કોઈને પોતાના માટે પણ ટાઈમ ના હોય તે લોકો બીજા લોકો માટે ગયા હતા.
Three men say the vast majority of the work they're doing is making sure those supplies get to those in need.
તેની પાછળ માત્ર ને માત્ર Mahant swami maharajની આજ્ઞા અને મંદિરો દ્વારા કરવામાં આવતું ઘડતર હતું. તે સમયે ઘણા વિદ્યાર્થીઓએ કહ્યું હતું કે જો આ લોકો ના હોત તો અમારી હાલત વધારે કફોડી હોત. ભાનુપ્રકાશ રેડ્ડી, જે આંધ્રપ્રદેશ ભાજપના પ્રવક્તા છે, તેમણે કહ્યું હતું કે મંદિરોમાં આવેલું દાન સારા કાર્યો માટે વપરાય છે, જેમ કે હોસ્પિટલો, શૈક્ષણિક સંસ્થાઓ, શાળાઓ, ઘરડા ઘરો, બહેરામૂંગાની સહાય માટે અને ઘણા બધા કાર્યોમાં વપરાતું હોય છે. જરૂરિયાતમંદો માટે પણ વપરાતું હોય છે. અન્ય હિન્દુ સંપ્રદાયોની વાત કરીએ તો બાબા રામદેવ દ્વારા ગરીબોને ફ્રી સારવાર આપવામાં આવે છે. શ્રી શ્રી રવિશંકર મહારાજ દ્વારા 2003થી ઈરાકમાં ટ્રોમા રિલીફ પ્રોગ્રામ ચલાવવામાં આવે છે, જેમાં 5000થી પણ વધુ લોકોએ ભાગ લીધો છે. તિરુપતિ બાલાજી મંદિર દ્વારા પણ જરૂરિયાતમંદોને આર્થિક રીતે સહાય કરવામાં આવે છે. તેવી જ રીતે ઇસ્કોન દ્વારા પણ શૈક્ષણિક સહાય, ફ્રી ભોજન વગેરે સહાય પણ કરવામાં આવે છે. આ તો ફક્ત અમુક જ મુદ્દાઓની વાત થઈ. આવા તો ઘણા બધા મુદ્દાઓ ઉપર ઊંડાણથી વાતો થઈ શકે. આ વિષય પર આપના શું મંતવ્ય છે તે અમને કમેન્ટ્સમાં જણાવશો અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો અને જો આ વિડીયો આપને સારો લાગ્યો હોય તો આપના મિત્રોને શેર કરશો.